એઆઈસીસી દ્વારા જે ની મીટિંગ રાખવામાં આવી છે સમગ્ર ભારતમાંથી જે પણ જેટલા નેતા છે આજે ગુજરાતમાં છે અને એક ગુજરાતના કાર્યકર્તાઓને અને નેતાઓ માટે એક નવા પ્રાણ ફૂંકાય એવી એવી વાત છે કારણ કે દરેક જગ્યાએ અહીં લડવાવાળા ઝૂમવાવાળા છે ત્યારે કેન્દ્રમાંથી આટલા નેતા આવીને અમને અમા અમને વાત કરશે સંકલ્પોની વાત કરશે સંઘર્ષની વાત કરશે ત્યારે તમામ કાર્યકર્તાઓમાં નવો જોશ અને નવી ઉમેદ પેદા થશે આપણે દક્ષિણ વિસ્તારની વાત કરીએ શું લાગે છે ત્યાંના કાર્યકર્તાઓમાં કેવો જોમજુસ્સો છે દક્ષિણ ગુજરાતના કાર્યકર્તાઓ મોટે ભાગે આદિવાસી પટ્ટીના કાર્યકર્તાઓ દરેક કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયા છે હા આ વખતે આપના કારણે એમાં ડિવિઝન થયું અને કેટલાક આદિવાસી ધારાસભ્યો ઓછા આવ્યા પરંતુ એનાથી કોઈ ડર્યું નથી અને ગભરાયું પણ નથી ફરી એ જ ઉમ્મીદ અને આશા સાથે અમારા વિસ્તારના આંદોલન ચાલુ છે લગભગ પાંચ છ જિલ્લાના આંદોલનો અમે દર મહિને કરીએ જ છે લો પ્રજાના પ્રશ્ન વિધાનસભા સુધી બી અમે પહોંચાડ્યા છે

ત્યાંના તમારા જે સાંસદ છે ભાજપના છે એમના થકી કેવા કામ થાય છે કારણ કે કોંગ્રેસ તો ત્યાં મહેનત કરી જ રહી છે ધવલ પટેલ થી કઈ થાય છે એ વિસ્તારમાં ધવલ પટેલ ખાલી આવીને મોટી મોટી વાતો કરે છે મીડિયા સમક્ષ ધવલ પટેલ એ પાયાના કાર્યકર્તા નથી અમે સરપંચ થી લઈને આજે આજે અમે ધારાસભ્ય બન્યા છે તાલુકા પંચાયતના સભ્ય તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા છે ધારાસભ્ય બન્યા છે લોકોના પ્રાણ પ્રશ્નો શું છે આદિવાસી વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારની પાણીની શું પરિસ્થિતિ છે શિક્ષણની શું પરિસ્થિતિ છે રોજગારીની શું પરિસ્થિતિ છે ખેડૂતની શું પરિસ્થિતિ છે મહિલાની શું પરિસ્થિતિ એ એ બધું અમને ખબર છે સાંસદ સુરતથી આવે છે એમને એમના વિસ્તારનું ખબર હોય પાયાનો વસ્તુ એ અમને ખબર છે અને અમે પાયાના પ્રાણ પ્રશ્ન લોકોના લઈને રસ્તા પર પણ બેસીએ છીએ રસ્તા પર આંદોલન કરીએ છીએ અને વિધાનસભામાં પણ આંદોલન કરીએ છીએ ગુજરાત રાજ્યના મંત્રી કુંવરજી અડપતીએ અનંત પટેલ માટે જે શબ્દ વાપર્યા હતા તેમને લઈને આપનું શું કહેવાનું કુંવરજીભાઈ ની ડાગડી ચસકી ગઈ એવું લાગે છે કારણ કે હવે કદાચ એમને મંત્રી પદમાંથી દૂર કરશે એટલે કંઈક ને કંઈક એવા કોંગ્રેસના આગેવાનો જે લડાઈક મિજાજના હોય એના પર આક્ષેપ કરો એટલે પાછું કદાચ એમને મળી જાય એમને એવું લાગે છે પણ કુંવરજીભાઈ તમારા વિસ્તારના પ્રશ્ન હલ કરો મંત્રી પદ તો આજે છે ને કાલે નથી તમે પોતાના વિસ્તારના પ્રશ્ન હલ કરશો તો પ્રજા તમને પાછા પરત પસંદ કરશે તમારા વિસ્તારની એકમાત્ર હોસ્પિટલનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે દિવસથી લોકો બહાર હડતાલમાં બેઠા છે રાતના સુએ બીતા છે ત્યાંની મુલાકાત લો એના જ પોતાના મત વિસ્તારના અંદર ઉકાઈ જળાશયમાં ખાનગી એજન્સી દ્વારા સૌર ઉર્જાનું કામ ચાલે છે એને અટકાવો એમના જ વિસ્તારમાં અભયારણ્યનું કામ ચાલે છે એમને તમે અટકાવો એમના જ વિસ્તારમાં પીવાના પાણીને સિંચાઈના પાણીની વ્યવસ્થા નથી એને અટકાવો આદિવાસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે

પોતાના રીતો ભાતો છે આદિવાસી સમાજની વાનગી છે આદિવાસી સમાજના વાજિંત્ર છે આદિવાસી સમાજની બોલી છે આદિવાસી સમાજના લોકગીત છે આદિવાસી સમાજના દેવદેવી છે આદિવાસી સમાજની પરંપરાઓ છે યુસીસી લગાવવાના કારણે એ તમામ સંસ્કૃતિ અને આદિવાસીની અસ્મિતા ભૂસાઈ જશે એને જો ટકાવી હોય

કોઈપણ એને કાપીને હેરાન કરી શકશે નહીં એ કોંગ્રેસનો મોટામાં મોટો નેતા હોય કે કોઈ કોંગ્રેસનો ધારાસભ્ય હોય કે કોંગ્રેસનો મંત્રી હોય કે કોંગ્રેસનો મહામંત્રી હોય કોંગ્રેસમાં એટલી આઝાદી અને એટલી લોકશાહી છે જે પણ કોંગ્રેસના નેતાએ કાર્યકર્તાએ કરવું હોય એ જમીનની લેવલથી કરી શકે છે બિલકુલ આનંદભાઈ આપનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ તો હવે જે રીતે વાત કરવામાં આવે છે કે કાર્યકર્તાઓને પણ અહીંયા સાંભળવામાં આવે છે જેટલા નેતાઓને સાંભળવામાં આવે છે અને અનેક સવાલો એ થઈ રહ્યા છે કે હવે જયારે આ બે દિવસની જે મિટિંગ છે બેઠક છે પૂરી થશે પછી કેટલો જો મને જોશો કાર્યકર્તામાં આવશે તે પણ જોવાનું છે અનંત પટેલે જે વાત કરી છે તેમને લઈને આપ શું માનું છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર